નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_ઓફિસીયલ_ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ દસનો સારાંશ. તું શત્રુ જેવા કામને, અનર્થ ભરેલા ધનને અને બંનેના કારણરૂપ ધર્મને પણ ત્યજી દે. અષ્ટાવક્રે નવી જ વાત કહે છે. કામ, ધન અને ધર્મને પણ ત્યજી દઈ બધે જ અનાદર ઉપેક્ષા કર, ક્યાંય લાલસા રાખીશ નહીં. બધા જ શાસ્ત્રો અને નીતિગ્રંથોએ કામને શત્રુ કહ્યો છે. કામ વિના જગતનું અસ્તિત્વ ટકી શકે જ નહીં. જગતનું સર્જન જ કામ દ્વારા થાય છે અને થઈ જશે. તેમ છતાં કેમ બધાએ કામ નિંદા કરી હશે? એના મૂળ કારણમાં એ જ છે કે કામ અને કામનાઓની તૃપ્તિ માટે અનર્થરૂપી ધનની આવશ્યકતા હોય છે. ધન વિના કોઈ કામનાની તૃપ્તિ થતી નથી. એ ધન લાવવું ક્યાંથી? થોડી ઘણી અનીતિ કે પ્રપંચ વિના ધન પ્રાપ્તિ થતી નથી. અને જો નીતિપૂર્વક પારિશ્રમિક શ્રમનું મૂલ્ય મેળવાય તો તે ઉદર પોષણથી વધારે મળતું નથી. લોકો જેને કહે છે તેવું ધર્મકાર્ય કરવું હોય કે સદાવ્રતો ખોલવા હોય, ધર્મશાળાઓ ચણાવવી હોય, મંદિરો બનાવવા હોય, યજ્ઞો કરવા હોય કે પછી માનવની સેવા કરવી હોય તો તે ધન વિના થઈ શકતું નથી. આમ ધર્મના મૂળમાં પણ કામના હોય છે અને અનર્થથી મેળવેલું ધન પણ હોય છે. આ બંને દૂષણોનું મૂળ ધર્મ હોવાથી તું ધર્મને પણ છોડી દે અને એ ત્રણેયનો અનાદર કર. માનવીને જે જે વિષયમાં તૃષ્ણા થાય છે ત્યાં ત્યાં તેના સંસારનું સર્જન થાય છે અને એ સંસારની જાળગૂંથણીના બંધનમાં બંધાઈ જાય છે. એટલે તૃષ્ણાને બંધ અને તૃષ્ણાના ત્યાગને મોક્ષ કહ્યો છે. જ્યારે સંસાર ઉપર અનાસક્તિ નિર્વેદ ઉત્પન્ન થાય છે અને આત્મપ્રસાદ પ્રાપ્ત થાય છે ત્યારે ક્રમે ક્રમે તેની પ્રાપ્તિ તૃપ્તિ વધતી જ જાય છે. અંતે તે નિજાનંદમાં પરિણમે છે. હવે તું પાછો વળીને જો, તારા કેટલા જન્મો વીતી ગયા? એ વીતેલા જન્મોમાં રાજ્ય, પત્નીઓ, પુત્રો અને સુખ સંપત્તિ ઉપર તું આસક્ત હતો અને તે બધા ઉપર અત્યંત આકર્ષણ હતું, તોય તું એ બધું બચાવી શક્યો નથી. પૂર્વજન્મોમાં શું તે સારા કર્મો નહીં કર્યા હોય? તો પણ તને સંસારમાં ક્યાંય શાંતિ મળી નથી. તો હવે તું સુકૃત્ય કર્મો, સારા કર્મો કરવા પણ રહેવા દે. તે કેટલાય જન્મોથી કોઈને શરીર, મન અને વાણીથી દુઃખ આપનારું કર્મ કર્યું નથી, તો પણ તને ક્યાં શાંતિ મળી? હવે એ બધું જવા દે. હું સારું કે હું ખોટું કરું છું એ હુંનો દેહાભિમાનનો પરિત્યાગ કરીને શાંત થા. તું કરતા ભરતા હરતા કંઈ જ નથી. તું તો સર્વવ્યાપી દ્રષ્ટા સાક્ષી માત્ર છે. હું કંઈ નથી, હું કંઈ નથી, હું કંઈ નથી એવો નિરંતર માળા જાપ જપીને સુખી થા. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.